Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift Dzire car આવેલ છે, જે મિત્રો આર્યનભાઈને વેચવાની છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો swift dzire car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણી ચેનલ ઉપર જો તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki swift dzire કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને તેરનું મોડલ છે, વન ઓનરમાં કાર છે. તો મિત્રો, કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. આ મિત્રો કારનું ડીઝલ એન્જિન. અને મિત્રો, કારમાં ટાયર તમને સારા જોવા મળશે, ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અને મિત્રો, કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે, તમે જોઈ શકો છો. બોડી લેંગ્વેજ એકદમ સુપર જોવા મળશે કારની, નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારનું અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તો જે પણ કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે swift dzire કારના માલિકની. તો માલિકનું નામ આર્યન ભાઈ છે અને મિત્રો, આર્યનભાઈએ કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, આર્યનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ બાવીસ ત્રીસ ચાર ચાલીસ આર્યનભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ. તો મિત્રો, ગામ ધોરાજી, નામ આર્યન ભાઈ. આર્યનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki swift car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.